આ તરફ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં સતત વરસાદી માહોલ અને તે તમામની વચ્ચે અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. વાત નિકોલ વિસ્તારની. નિકોલ વિસ્તારમાં પણ પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદના ઠેર ઠેર આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. નિકોલમાં ગોપાલ ચોક વિસ્તાર જે બેટમાં ફેરવાયો છે. ગોપાલ ચોક વિસ્તારમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેથી વાહન ચાલક હોય કે રાહદારી, તમામ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાણી ભરાતા જ સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
ગ્રામીણ વિસ્તારમાં ચોક્કસ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થતો હોય છે, પરંતુ આ જ વરસાદ અમદાવાદીઓ માટે આફતરૂપ સાબિત થતો હોય છે. અમે આવું કેમ કહી રહ્યા છીએ, આ દ્રશ્યો જોઈને સમજી શકાય છે. વરસાદ બંધ થઈ ગયો ને ગણતરીના કલાકો થઈ ગયા છતાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. નિકોલ વિસ્તારમાં આવેલો ગોપાલ ચોક વિસ્તાર છે કે જ્યાં તમામ માર્ગો છે તે પાણીમાં ગરકાવ છે. આ દ્રશ્યો જે છે તે રહેણાંક વિસ્તારના છે, કોઈ નદી નાળા કે તળાવના નથી. સામાન્ય વરસાદમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે તે અહીં સર્જાતી હોય છે અને તેના કારણે સ્થાનિકો છે તેને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓ હોય કે પછી ગૃહિણીઓને જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી કરવી હોય, આ જ પ્રકારની સ્થિતિ છે તે ચોતરફ સર્જાય છે. મહત્વનું છે કે વરસાદ બંધ થઈ ગયો હતો અને ફરી એક વખત વરસાદનું આગમન છે તે આ વિસ્તારમાં થઈ ગયું છે. અગાઉ વરસાદ પડ્યો અને તેના પાણી ઓસર્યા નથી, ત્યારે ફરી એક વખત વરસાદ પડતા અહીં પાણી ઓસરવાના બદલે પાણી ચોક્કસ વધારો થશે અને સ્થાનિકો છે તેને વધારે હાલાકીનો સામનો કરવો પડશે. કેમેરામેન દિલાવર શેખ સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.